આજના આ દી ઉત્સવ રાજપરિવારના આંગણે અવસરેલ છે. એ પ્રસંગ નિમિત્તે નામદાર બાપુ સાહેબ ખૂબ જ હર્ષની લાગણી અનુભવે છે. ઘણા સમયથી બાપુ સાહેબના સાથે સંપર્કમાં હતા, ત્યારથી એ સતત વ્યસ્ત જણાતા હતા. વારંવાર ફોન ઉપર આ બધી ટૂંકા સમયગાળાની ચૂંટણીની પ્રક્રિયાઓમાં અમે જોડાયેલા હતા, એટલે એ ઘણા વ્યસ્ત અને ચિંતિત પણ જણાતા હતા અને આ પરિસ્થિતિથી અમે ખૂબ વાકેફ હતા. પણ અમને ખબર હતી કે થોડાક જ સમયમાં સમગ્ર વાંકાનેર રાજપૂત સમાજને ખૂબ સારા મેસેજ મળવાના છે. નજીકની જ વાંકાનેર નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડે બાપુ સાહેબને વાંકાનેર નગરપાલિકાની 6 સીટોની જવાબદારી આપી હતી. એમના ઉમેદવારો માન્ય રાખ્યા હતા. સ્વાભાવિક છે કે એમની જવાબદારી બને કે આ ઉમેદવારોના પ્રચાર પ્રસારનું કામ કરવાનું થાય, પરંતુ આ બે અવસરો જે આપણને આજે પ્રાપ્ત થયા છે એના અવસરોના પૂર્વ પહેલાં જે તકલીફો જે પડતી હોય એ તકલીફોમાં એમનો સમય વ્યય થતો હતો અને આજે એ નામદાર બાપુ સાહેબને આજે દ્વિ અવસર સુખનો પ્રાપ્ત થયો છે. એ બદલ સમગ્ર વાંકાનેર રાજપૂત સમાજના વડીલોના ચરણોમાં વંદન અને સમગ્ર રાજપૂત સમાજના ભાઈઓને જય માતાજી સાહેબ. સમગ્ર રાજપૂત પરિવાર રાજ પરિવાર સાથે ઘણા સમયથી જોડાયેલો છે. રાજ પરિવારના સુખ અને દુઃખની સાથે હંમેશા રાજપૂત સમાજના દરેક લોકો એ ચિંતિત હોય છે. બાપુ સાહેબે એમના પ્રવચનમાં કીધું કે
જોશી કેમ કર.
એમના ફાધર એટલે કે દિગ્વિજય સાહેબ વખતેનો આ પ્રશ્ન હતો અને એ પ્રશ્ન આજ સુધી પૂર્ણ નહોતો થતો, પરંતુ બાપુ સાહેબ જ્યારથી રાજ પરિવારના એ આ જવાબદારી સ્વીકારી ત્યારથી તેમનું વલણ આ પ્રકારનું હતું અને એ વલણને કારણે આ સુખદ અંત આવ્યો. અને નાના બાપુ સાહેબ રણજીતસિંહ સાહેબ તરફથી આજે જે સંદેશ મોકલ્યો છે રાજભા લુણસરિયાને, એમના પ્રતિનિધિ તરીકે એ અત્યારે આવ્યા છે અને એ મેસેજ એ મારામાં વોટ્સએપ રાજેન્દ્રસિંહ લુણસરિયાએ કર્યો છે અને મને આ વાંચવાનો સદભાગ્ય પ્રાપ્ત થયું છે. તો સૌ પ્રથમ એ મેસેજમાં જે જણાવવામાં આવ્યું છે એ મુજબ નામદાર બાપુ સાહેબને રાજભા લુણસરિયા પુષ્પ ગુચ્છ રણજીત સાહેબ વતી એ આપી અને એમનું એ આ દ્વિ અવસર પર આવેલો છે એ બદલ એમનું અભિવાદન કરવા માંગે છે. તો આપણે સર્વ નાનાભાઈ વતી એમનો આ પ્રસંગે આપણી વચ્ચે રાજ પરિવારના ભાણુભા સાહેબ પધારી રહ્યા છે. તો સર્વે રાજપૂત સમાજના ભાઈઓને વિનંતી કે આપણે ઊભા થઈ અને એમને તાલીઓથી વધાવશું. હવે હું રણજીતસિંહ સાહેબનો જે શુભ સંદેશ છે, શબ્દો એમના છે, બોલી હું રહ્યો છું. એટલે એક પિતા કાકા છે, એક પિતાનું જ સ્વરૂપ છે. એટલે જ્યારે એક પિતા જ્યારે સંબોધન કરે છે ત્યારે એમાં માનવાચક અને સંજ્ઞાવાચક શબ્દો હોતા નથી, એટલે એના માટે મને માફ કરશો. કેસરી ને બાળક સંતાન થવાના સમાચાર સાંભળીને જેટલો આનંદ તેને પિતા બનવાનો થયો છે તેનાથી વધુ આનંદ મને દાદા બનવાનો થયો છે. અમારા પરિવારમાં ઘણા સમયથી કોઈ કિલિયારી કરનારું હતું નહીં. એ કિલિયારી કરનારું બાળક અમારા પરિવારમાં આવ્યું છે તેનો મને આનંદ છે. મારા માતા પિતા નો અને રાજ સરતાનજીનો જે વંશ છે એ વંશ આગળ વધારવાનારું એ યુવરાજ આજે વાંકાનેરના રાજ પરિવારમાં આવ્યો છે તેનો મને આનંદ છે. નવજાત બાળકને મારા કુટુંબના સર્વે સભ્યો તરફથી એ ખૂબ જ આશીર્વાદ છે. મા શક્તિ, મા ભગવતીને હું પ્રાર્થના કરું છું કે નામદાર બાપુ સાહેબ એટલે કે મારો દીકરો કેસરી અને નવો આવનાર યુવરાજ લાંબુ અને દીર્ઘ આયુષ્ય કરે એવી પ્રભુ સાથે પ્રાર્થના. એમ કે રણજીત સાહેબ. આ નામદાર બાપુ સાહેબને નાના સાહેબ તરફથી શુભ સંદેશ હતો. એમના.